ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લે આમ દારૂનું વેચાણ થતું હોવાનું અવારનવાર સામે આવી રહ્યું છે. તો વાત કરવાની છે લિંબાયત વિસ્તારની. લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે એક સગીર વયનો યુવક દારૂનું વેચાણ કરતો હોવાનું અને તેને ત્યાં મોટી સંખ્યામાં પીનારાની લાઈનો લાગતી હોવાનું સામે આવી રહ્યું છે. આ સગીર દ્વારા દારૂનું વેચાણ કરીને ત્યાં જ પીવાની વ્યવસ્થા કરી દેવાતી હોવાનું પણ સામે આવી રહ્યું છે. જુઓ વિશેષ અહેવાલ. શહેરમાં જ કાયદાના નિયમોનો લીરે લીરા ઉડી રહ્યા છે. બીજી તરફ રાજ્ય શિક્ષણ મંત્રી અને ગૃહમંત્રી પણ સુરતના છે. ગુજરાતના બાળકોના ઉજ્જવળ ભવિષ્યને સારું શિક્ષણ મળી રહે તેવી જવાબદારી શિક્ષણ મંત્રીની છે, પરંતુ ગુજરાતના રાજ્ય શિક્ષણ મંત્રીના શહેરમાં જ બાળકો, સગીરો અભ્યાસને બદલે, રમતગમતને બદલે નશાના કારોબારમાં હોમાઈ રહ્યા છે, જેને લઈને અનેક સવાલો આજે પ્રશાસન સામે ઊભા થઈ રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલી છે, છતાં પણ ઠેક ઠેકાણે છડે ચોક દારૂનું વેચાણ ચોરી છુપી થતું જ રહે છે, તે સૌ કોઈ જાણી રહે છે. પરંતુ આ બધાની વચ્ચે લિંબાયતમાંથી દારૂના વેચાણનો અનેક સવાલ ઊભા કરતો વિડીયો હાલ તો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં બારથી પંદર વર્ષના સગીર નશાના કારોબારમાં પોતાનું ભવિષ્ય બગાડતા હોય તેમ દારૂનું વેચાણ કરી રહ્યા છે. આ નાનકડી ઉંમરમાં બાળકના હાથમાં ચોપડી હોવી જોઈએ, અરે ચોપડી નહીં તો રમતગમતના સાધનો પણ હોવા જોઈએ, પરંતુ તેને દારૂના વેચાણમાં લગાવી દેવામાં આવ્યો છે. બાળક સાથેનો દારૂ વેચાણનો આ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ થતા આજે તંત્ર સામે અનેકો સવાલ અને દેશના ઉભરતા ભવિષ્ય સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ શું થઈ રહ્યું છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.